માંગરોળ તાલુકાના પીપોદરા ગામે પાંચમા સમૂહ લગ્ન સમારોહનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. Doctor Baba Saheb Ambedkar charitable trust પીપોદરાના સંચાલક મહેશભાઈ પરમાર તેમજ અન્ય તમામ સંચાલકો અને તેમની ટીમ દ્વારા આ શાનદાર સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ચૌદ જોડાઓનો વિવાહ શાંતિપૂર્ણ સંપૂર્ણ થયો હતો. ચૌદ જોડાઓએ મહેમાનો અને વડીલોના આશીર્વાદ લીધા હતા, જેમાં ટ્રસ્ટીઓ, ભાજપ પાર્ટીના કાર્યકર્તાઓ, ગામના આગેવાનો વગેરે ઉપસ્થિત રહ્યા હતા અને નવવિવાહિત વર દંપતીને નવા સાંસારિક જીવન માટે શુભકામનાઓ પાઠવી હતી. અંતમાં તમામ લોકો દ્વારા ભોજન ગ્રહણ કરીને નવ દંપતીઓને આશીર્વાદ આપવામાં આવ્યા હતા.
સાત ફેરા થયા અને વચનો લેવાયા. ક્યારે કોઈ મુશ્કેલી તમને નડે નહીં અને કોઈ પણ તમારી ખુશીઓને અડે નહીં એવી
પાછળ જમણવાર ચાલુ છે. સ્ટેજની પાછળ જમણવાર રાખેલ છે. સૌ જમવા.
પ્રભુતામાં પગલાં પાડવા જઈ રહ્યા છે. હિન્દુ ધર્મ પ્રમાણે સોળ સંસ્કારવાના એક સંસ્કાર એવા વિવાહ સંસ્કાર
પછી આપણે આવકારી લઈએ મહેમાનોને.
પ્રાર્થના ચાલુ કરે.
શુભ આશીષ સૌએ આપવાના છે.
સૌ પ્રથમ તો આજે પવનપુત્ર
સૌ વડીલ મિત્રોએ એમને શુભ આશીષ આપવાના છે અને એટલું જ કહેજો કે તમારી જોડી સલામત રહે, જીવનમાં ખૂબ જ પ્રેમ રહે, દરરોજ ખુશીઓ તમારી સાથે રહે, તમને લગ્નની ખૂબ ખૂબ શુભકામનાઓ.
હનુમાનજીની જન્મ જયંતિ છે, ત્યારે સૌને અભિનંદન, શુભેચ્છાઓ. આજરોજ પીપોદરા આંબેડકરજી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા
આ કાર્યક્રમ દરમિયાન આપણી વચ્ચે મુકેશભાઈ ચૌહાણ વલસાડથી આવ્યા છે, એમનું સ્વાગત મહેશભાઈ કરશે.
મહેશભાઈ, ભરતભાઈ અને એમની ટીમ દ્વારા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ચૌદ જેટલા નવયુગલોએ પ્રભુતામાં પગલાં માંડ્યા છે.
આપણી વચ્ચે મહેમાન શ્રી મુકેશભાઈનું સ્વાગત થવા જઈ રહ્યું છે.
ત્યારે સર્વે વરઘોડિયાઓને એમના સુખી દાંપત્ય જીવન માટે ખૂબ ખૂબ શુભેચ્છાઓ છે.
મહેશભાઈને વિનંતી કે એમનું સ્વાગત કરશો. મિત્રો, આવા ચિત્રો તમને ભાગ્યે જ જોવા મળે અને સમાજના ઉન્નયન, સમાજના ઉત્થાન માટે આ ચિત્રો ખૂબ જ જરૂરી છે.
આવનારા ચૌદ તારીખે જ્યારે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીની જન્મજયંતિ છે, એને અનુ અનુલક્ષીને પણ આ કાર્યક્રમ છે, ત્યારે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીને પણ યાદ કરીએ અને ટ્રસ્ટને અને સર્વે વરઘોડિયાને શુભેચ્છા પાઠવીએ, એ જ અભ્યર્થના.
આપણો સમાજ જ્યારે હરણફાળ ભરી રહ્યો છે ત્યારે કુરિવાજો, રીત રિવાજોમાંથી નીકળવા માટે આ સમૂહ લગ્ન.
Doctor Baba Saheb Ambedkar charitable trust Pipodara દ્વારા પાંચમો સમૂહ લગ્નનું આયોજન આ ટ્રસ્ટ દ્વારા થઈ રહ્યું છે અને આજે મોટી સંખ્યામાં અને ચૌદ જોડા આ સમૂહ લગ્નમાં આજે જોડાયા છે અને એમની લગ્ન વિધિ આજે સંપન્ન થઈ રહી છે અને સમાજના આગેવાનો ભેગા મળી ભાઈ બહેનો ભેગા થયા છે અને આજે નવદંપતીઓને આજે શુભ આશીર્વાદ પાઠવી રહ્યા છે. એમના ગૃહસ્થ જીવન ખૂબ જ સુખમય વીતે એવા સૌ એમને આશીર્વાદ પાઠવી રહ્યા છે. આ આયોજન કરનાર જે પીપોદરા ચેરિટ આંબેડકર ચેરિટેબલ ટ્રસ્ટ છે એના સંચાલકો ભાઈ શ્રી મહેશભાઈ, ભરતભાઈ અને અન્ય જે એમની સમગ્ર ટીમ છે એમણે સુંદર મજાનું આયોજન કર્યું છે અને સફળ રીતે આજે પાર પાડ્યું છે. તો સૌ આપ વતી હું સૌને ધન્યવાદ આપું છું. ફરી ફરી આવા કાર્યક્રમો કરતા રહે એવી શુભેચ્છા પાઠવી મારી વાતને હું પૂરી કરું છું.